દશામાનું વ્રત મિત્રો ગુજરાતમાં ખૂબ જ પ્રચલિત છે, જે દશામાના વ્રત દરમિયાન અનેક કથાઓ કહેવામાં આવતી હોય છે. આ વાર્તા દ્વારા દશામાનો મહિમા અને વ્રત પાળવાથી થતા લાભોનું વર્ણન અમારા વિડીયોમાં દર્શાવવામાં આવ્યું છે. તો મિત્રો, આજે આપણે દશામાની વાર્તાનો મહિમા સમજીએ. જો મિત્રો અમારી ચેનલમાં નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોના અંત સુધી બન્યા રહો. તો મિત્રો, દશામાની વાર્તાની માહિતી શરૂ કરીએ. ઘણા સમય પહેલાંની વાત છે. એક નગરમાં કપિલા નામની એક બ્રાહ્મણી રહેતી હતી. તે ખૂબ જ પ્રભાવશાળી અને ધર્મપરાયણ હતી. કપિલાને સુખ શાંતિથી ભરપૂર સંસાર જોઈતો હતો, પરંતુ તેમના ઘરમાં હંમેશા કંકાસ અને દુઃખ રહેતું હતું. તેના પતિ અને પુત્રો અણસમજુ હતા અને કોઈ પણ કામમાં સફળ થતા ન હતા. આર્થિક પરિસ્થિતિ પણ બગડતી જતી હતી. કપિલા આ બધી જ પરિસ્થિતિથી ખૂબ જ દુઃખી હતી અને ભગવાનને પ્રાર્થના કરતી હતી કે તેમના દુઃખ દૂર થાય. એક દિવસની વાત છે, કપિલા નદીમાં સ્નાન કરવા ગઈ હતી. ત્યાં તેમણે કેટલીક સ્ત્રીઓને એક વ્રત કરતા જોઈ. કપિલાએ પૂછ્યું કે તેઓ કયું વ્રત કરી રહી છે અને તેનાથી શું લાભ થાય છે. ત્યારે એક સ્ત્રીએ કહ્યું કે તેઓ દશામાનું વ્રત કરી રહી છે. આ વ્રત કરવાથી દશા સુધરે છે, ઘરમાં સુખ શાંતિ આવે છે અને ધન ધન્યવાનની વૃદ્ધિ થાય છે. દશામાના ભક્તોના બધા જ દુઃખ દૂર કરીને તેમને સુખી કરે છે. દશામાનું વ્રત કરવાની ઈચ્છા વ્યક્ત કરી. તે સ્ત્રીઓએ કપિલાને દશામાની વ્રતની સંપૂર્ણ પૂજા વિધિ સમજાવી. તેમણે કહ્યું કે આ વ્રત અષાઢ વદ અમાસથી શરૂ કરીને શ્રાવણ સુદ દશમ સુધી દસ દિવસનું હોય છે. આ વ્રતમાં દશામાની સ્થાપના કરવામાં આવે છે, તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે અને દસ ગાંઠવાળો સૂતરનો દોરો ધારણ કરવામાં આવે છે. દસ દિવસ સુધી ઉપવાસ કે એકટાણું કરવામાં આવે છે અને સાદું ભોજન લેવામાં આવે છે. કપિલાએ શ્રદ્ધાપૂર્વક દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેણે નિયમિત રીતે દશામાની પૂજા કરી, તેમની કથા સાંભળી અને ભક્તિભાવથી તેમને યાદ કર્યા. વ્રતના પ્રભાવથી ધીમે ધીમે કપિલાના ઘરમાં પરિવર્તન આવવા માંડ્યું. તેના પતિ અને પુત્રો સુધરી ગયા. તેઓ મહેનત કરવા લાગ્યા અને વેપારમાં પણ સફળતા મળવા લાગી. ઘરમાં ધન ધન્યવાનની વૃદ્ધિ થઈ અને સુખ શાંતિને વાસો વાસ થયો. કપિલાનું દુઃખ દૂર થયું અને તેમનું જીવન સુખી બની ગયું.
આ વાર્તા આપણને શીખવે છે કે જો કોઈ વ્યક્તિ સાચા મનથી અને શ્રદ્ધાપૂર્વક દશામાનું વ્રત કરે તો તેમની બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે. દશામા ભક્તોની દશા સુધારે છે અને તેમને સુખી જીવન બક્ષે છે. આ વ્રત કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને પરિવારમાં શાંતિ જળવાઈ રહે છે. આ વાર્તા દશામાના વ્રત દરમિયાન કહેવામાં આવે છે અને તે ભક્તોમાં શ્રદ્ધા અને આશા જગાવે છે. જો તમે દશામાના વ્રત વિશે અન્ય કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે જણાવી શકો છો કમેન્ટ બોક્સમાં અવશ્ય.